dhoran 6, વિષય ગણિત, svadhyay 1, sankhya parichay. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 1.2ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay 1.2, દાખલા નંબર પહેલો. શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વહેંચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050 અને 2751 છે. તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. તો અહીં જે પુસ્તક પ્રદર્શન થયું તેમાં કાઉન્ટર ઉપર જે ટિકિટો વેચવામાં આવેલી છે તેની આપને સંખ્યા આપેલી છે. તો કે તેની નોંધ આપણે સૌપ્રથમ કરીએ ઉકેલ મેળવવામાં. તો કે પહેલા દિવસની ટિકિટોની સંખ્યા તો કે 1094, બીજા દિવસની ટિકિટોની સંખ્યા તો કે 1812, ત્રીજા દિવસની ટિકિટોની સંખ્યા તો કે 2050 અને ચોથા દિવસની ટિકિટોની સંખ્યા તો કે 2751 છે. તો આપણે અહીં ચારેય દિવસોમાં જે ટિકિટો વેચાયેલી છે તેનો સરવાળો કરી નાખીએ તો આપને તેનો javab મળી જાય કે કુલ કેટલી ટિકિટો જે છે તે વેચવામાં આવેલી છે. તો અહીં આપણે સરવાળો કરીએ ચારે ચાર જે સંખ્યા જે છે તેનો, તો કે 4માં 2 નાખશું તો 6 થશે, 6માં 0 નાખીએ તો 6, એમાં 1 નાખીએ તો કે 7, 9માં 1 નાખીશું તો 10, 10માં 5 15, 15માં 5 20, 20નો 0 વધી પડશે 2, 2માં 0 નાખશું તો 2, 2માં 8 નાખશું તો 10, 10માં 0 નાખશું તો 10 અને એમાં 7 નાખીએ તો 17નો સાતડો વધી પડશે 1, 1 અને 2 એટલે 1 ને 1 2, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 2 7 એટલે કે 7. તો આમ તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા 7707 છે. દાખલા નંબર 2. શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેને ટેસ્ટ મેચોમાં અત્યાર સુધીમાં 6980 રન બનાવ્યા છે. તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેને હજી વધુ કેટલા રનની જરૂર છે? તો કે જે ખેલાડી જે છે તેને 10,000 રન કરવાના છે, પણ એના રન થયા છે 6980. તો હજી એને કેટલા રન ઘટે છે તે આપણે શોધવાનું છે. તો જો અહીં આપણે 10,000માંથી આ 6980ને આપણે બાદ કરી નાખશું તો એને કેટલા રનની જરૂર છે તે આપને મળી જશે. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે પૂર્ણ કરવાના રન છે તો કે તે 10,000, અત્યાર સુધીમાં બનાવેલા રન છે તો તે છે 6980. બંનેની બાદબાકી આપણે કરીએ તો કે 10,000માંથી આપણે 6980ને બાદ કરીએ, અહીં શૂન્યમાંથી શૂન્ય દૂર થશે તો થશે 0, અહીં શૂન્યમાંથી 8 બાદ થશે નહીં. તો આ એક પાસેથી 10 ઉછીના લેશે તે તો 1 ઘટીને બની જશે 0, આ શૂન્યને મળશે 10 અને આ બંને શૂન્ય ઉપર મળશે 9 9.
તો કે અહીં 0 હતા, 10 મળ્યા તો તે 10 થઈ ગયા. 10માંથી 8ને બાદ કરીએ તો વધશે 2. અહીં 0 હતા, 9 મળ્યા તો 9 થઈ ગયા, તો 9માંથી 9ને બાદ કરશું તો મળશે 0. અહીં 0 હતા, 9 મળ્યા તો કે 9માંથી 6ને બાદ કરશું તો મળશે 3. આમ તેને હજી વધુ 3020 રનની જરૂર છે. દાખલા નંબર 3. ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ 3,48,700 મત મેળવ્યા હતા. સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? તો તે આપણે શોધવાનું છે. તો કે જે સફળ ઉમેદવાર છે તેને 5,77,500 મત મળ્યા છે અને જે એનો પ્રતિસ્પર્ધી હતો તો તેને 3,48,700 મત મળ્યા છે. તો આપણે કેટલા મતોથી તે જીત્યો છે તેના માટે આપણે દાખલો ગણીએ, ઉકેલ મેળવીએ. સૌપ્રથમ રકમમાં જે માહિતી આપેલી છે તે લખીશું. તો કે સફળ ઉમેદવારના મતો કેટલા છે? તો કે ભાઈ 5,77,500. નજીકના પ્રતિસ્પર્ધીના મતો કેટલા છે? તો કે તે છે 3,48,700. હવે અહીં આપણે 5,77,500માંથી 3,48,700ને બાદ કરીએ તો કે અહીં શૂન્યમાંથી શૂન્ય બાદ થશે તો શૂન્ય, આ શૂન્યમાંથી શૂન્ય બાદ થશે તો કે શૂન્ય, પાંચમાંથી 7 બાદ થશે નહીં. તો આ 7 પાસેથી 10 ઉછીના લેવા જાય તો તેની નીચે મોટી સંખ્યા છે, તો તેના કરતાં પણ આગળની જે સંખ્યા છે તેની પાસેથી ઉછીના લેવા જાય 10, તો તેના નીચે જે છે તે 4 છે. તો આ 7 ઘટી અને 6 થઈ જશે અને આ 5ને મળશે 10 અને આ 7ને મળશે 9. 5 હતા, 10 મળ્યા, 15 થઈ ગયા. 15માંથી 7ને બાદ કરીએ તો વધશે 8. 7 હતા, 9 મળ્યા તો તે થઈ ગયા 16. 16માંથી 8ને બાદ કરીએ તો વધશે 8. 6માંથી 4 બાદ કરીએ તો વધશે 2 અને 5માંથી 3 બાદ કરીએ તો મળશે 2. આમ સફળ ઉમેદવારે 2,28,800 મતોની સરસાઈથી ચૂંટણી જીતી. રકમ 4 છે. કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં 2,85,891 રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં 4,00,768 રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. બે અઠવાડિયા મળીને કેટલું વેચાણ થયું અને કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું હતું? તો અહીં બે પ્રશ્ન આપેલા છે. પહેલા પ્રશ્નમાં તો છે તે છે કે ભાઈ બે અઠવાડિયામાં મળીને કેટલું વેચાણ થયું. તો અહીં આપણે આ બંને જે સંખ્યા છે તેનો આપણે સરવાળો કરવો પડશે અને કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું હતું અને કેટલું થયું હતું, તો કેટલા માટે આપણે શું કરવું પડશે? તો કે બંનેની બાદબાકી કરશું તો તે આપને javab મળશે.
તો લખીએ આપણે ઉકેલ. તો કે પ્રથમ સપ્તાહમાં મળેલ રૂપિયા 2,85,891, બીજા સપ્તાહમાં મળેલ રૂપિયા 4,00,768, એ બંનેનો આપણે સરવાળો કરીએ. 1માં 8 નાખશું તો 9, 9 ને 6 15 નો 5, વધી પડશે 1, 8 ને 1 9 ને 7 થશે 16 નો છગડો, વધી પડશે 1, 5 ને 1 6, તો કે 6, 8 ના 8 ને 2 ને 4 6. તો તેથી કરી બે અઠવાડિયાના મળીને 6,86,659 રૂપિયાનું વેચાણ થયું. ત્યારબાદ બીજા સપ્તાહમાં વેચાણ વધારે હતું, તો કે બીજા સપ્તાહમાંથી આપણે પ્રથમ સપ્તાહના જે રૂપિયા છે તેને બાદ કરીએ, તો કે બાદબાકી કરતા 8માંથી 1 જશે તો વધશે 7, 6 જે છે એમાંથી 9 દૂર થશે નહીં. તો અહીં આપણે 4 પાસેથી 10 ઉછીના લેશું તો 4ના ઘટીને તે થઈ ગયા 3, 6ને મળશે 10 અને આ બધાને મળશે 9 9. તો કે 6 હતા 10 મળ્યા તો 16 થઈ ગયા, 16માંથી 9ને બાદ કરીએ તો વધશે 7. અહીં 7 હતા 9 મળ્યા તો એ 16 થઈ ગયા, એ 16માંથી 8ને બાદ કરીએ તો વધશે 8. 0 હતા 9 મળ્યા તો 9 થઈ ગયા, 9માંથી 5ને બાદ કરીએ તો મળશે 4. 0 હતા 9 મળ્યા તો 9 થઈ ગયા, 9માંથી 8ને બાદ કરશું તો વધશે 1 અને અહીં 3માંથી 2ને બાદ કરશું તો મળશે 1. આમ બીજા સપ્તાહમાં વેચાણ 1,14,877 રૂપિયા વધારે હતું. રકમ છે 5. 6 2 7 4 3નો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. તફાવત એટલે કે બાદબાકી. તો સૌપ્રથમ આપણે સૌથી મોટી સંખ્યા અને પછી નાની સંખ્યા બનાવી અને બંનેનો આપણે તફાવત એટલે કે બાદબાકી કરવાની છે. તો મેળવીએ આપણે ઉકેલ. તો કે ભાઈ સૌથી મોટી સંખ્યા બનશે તો કે 76,432 અને સૌથી નાની સંખ્યા બનશે 23,467. આ બંનેની આપણે બાદબાકી કરીએ તો કે 2માંથી 7 નો જાય તો અહીં 6 પાસેથી ઉછીના લીધા, 6ના ઘટીને 5 થઈ ગયા, 2ને મળ્યા 10 ના બંનેને મળશે 9 9, 10 ને 2 12, 12માંથી 7 જશે તો વધશે 5, 3 ને 9 થશે 12, 12માંથી 6 જાય તો વધશે 6, 4 ને 9 13, 13માંથી 4 જાય તો વધશે 9, 5માંથી 3 જશે તો વધશે 2, 7માંથી 2 જાય તો વધશે 5. તેથી કરી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત 52,965 છે. રકમ 6 છે. એક મશીન એક દિવસમાં સરેરાશ 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો જાન્યુઆરી 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે?
તો આપણે તેનો ઉકેલ મેળવવાનો છે. તો કે જાન્યુઆરી 2006માં, તો કે જાન્યુઆરી મહિનાની અંદર એ 31 દિવસ હોય છે અને એક દિવસમાં તે 2825 સ્ક્રૂ જે છે તેનું ઉત્પાદન કરે છે. તો આપણે તેની કિંમત ગોતીએ તો ઉકેલ મેળવીએ આપણે. તો કે એક દિવસમાં સ્ક્રૂનું ઉત્પાદન 2825, જાન્યુઆરી મહિનામાં દિવસોની જે સંખ્યા હશે તે હશે 31. તો કે ભાઈ 2825 ગુણ્યા 31, સૌથી પહેલો ગુણાકાર કેનો થશે? તો કે 3નો ગુણાકાર 5 આરે થશે, પણ અહીં 3 પછી એક અંક જે છે 1, તો એની સ્થાન કિંમત આપણે 0 મૂકી દીધી. હવે 3નો ગુણાકાર 5 આરે, તો કે ભાઈ 3 પંચા 15નો પાંચડો વધી પડશે 1, 3 ગુણ્યા 2 એટલે કે 6, 6માં 1 નાખશું તો તે થઈ જશે 7, 3 ગુણ્યા 8, 8 તેરી 24, 24નો ચોગડો વધી પડી ગઈ અહીં 2, 3 ગુણ્યા 2 તો કે 6, 6માં 2 નાખશું તો તે થઈ જશે 8. તો 3ની ગણતરી પૂરી. હવે 1ની ગણતરી, 1 પછી કોઈ અંક નથી તો આપણે સ્થાન કિંમતમાં શૂન્ય મૂકશું નહીં. 1 ગુણ્યા 5 તો કે 5, 1 ગુણ્યા 2 તો કે 2, 1 ગુણ્યા 8 તો કે 8, 1 ગુણ્યા 2 તો 2. હવે અહીં આ બંનેનો સરવાળો કરીએ તો શૂન્યમાં 5 નાખીએ તો 5, 2 ને 5, 5 ને 2 7, 7માં 8 નાખીએ તો 15નો પાંચડો વધી પડશે 1, 4 ને 1 5 ને 2 7 અને 8ના 8. તેથી કરી જાન્યુઆરી 2006માં સ્ક્રૂનું ઉત્પાદન 87,575 થયું હશે. દાખલા નંબર 7. એક વેપારી પાસે 78,592 રૂપિયા હતા. તેમણે રૂપિયા 1200નો એક એવા 40 રેડિયો સેટ ખરીદવા ઓર્ડર આપ્યો. ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો ઉકેલ મેળવીએ આપણે. તો કે વેપારી પાસે કુલ રૂપિયા 78,592 રૂપિયા હતા. તો કે એક રેડિયાની કિંમત 1200 રૂપિયા છે, તો 40 રેડિયોની કિંમત કેટલી થશે? તો કે 40 ગુણ્યા 1200 છેદમાં 1, અહીં ગુણાકાર કરીએ આપણે તો તે થશે 48,000 રૂપિયા. હવે આમ આપણે તેની પાસે જે 78,592 રૂપિયા હતા તેમાંથી આપણે 48,000ને બાદ કરીએ તો 2માંથી શૂન્યને બાદ કરીએ તો કે 2, 9માંથી 0 જાય તો 9, 5માંથી 0 જાય તો 5, 8માંથી 8 જાય તો 0 અને 7માંથી 4 જાય તો 3. આમ ખરીદી પછી તેની પાસે 30,592 રૂપિયા બાકી રહેશે. દાખલા નંબર 8. એક વિદ્યાર્થીએ 7236નો 56 દ્વારા ગુણાકારને બદલે 65 દ્વારા ગુણાકાર કર્યો. તેનો જવાબ સાચા જવાબ કરતાં કેટલો વધારે હશે? ઈશારો, હિન્ટ આપેલી છે. શું તમારે બંને ગુણાકાર કરવાની જરૂર છે? તો કે તમારે બંને ગુણાકાર કરવો પડશે, કારણ કે અહીં 56 દ્વારા અને 65 દ્વારા તમે ગુણાકાર કરશો અને તમારો જે જવાબ આવશે તેની બાદબાકી કરશો તો જ ખબર પડશે કે જે સાચો જવાબ છે એ કેટલો વધારે તેનો આવ્યો હતો. તો મેળવીએ આપણે તેનો ઉકેલ.
તો કે સૌપ્રથમ આપણે 7236નો 56 દ્વારા ગુણાકાર કરીએ. તો 7236 ગુણ્યા 56, અહીં 5નો ગુણાકાર 6ની સાથે થશે, તો 5 પછી એક અંક જે છે તો તેના માટે તેની સ્થાન કિંમતમાં આપણે શૂન્ય મૂકીશું. હવે 5નો ગુણાકાર 6 આરે કરીએ તો 5 6 30, તો 30નો શૂન્ય વધી પડી અહીં 3. તો 5 તેરી 15, 15માં 3 નાખીએ તો 18, 18ના 8 વધી પડશે 1. 5નો ગુણાકાર 2 આરે 5 2 10, 10 ને 1 11, 11નો એકડો વધી પડશે અહીં 1. 5 સત્તા 35, 35 ને 1 36, તો કે અહીં આપણે લખ્યા છે 36. તો 5ની ગણતરી પૂરી. ત્યારબાદ 6ની ગણતરી. 6 પછી કોઈ અંક નથી તો સ્થાન કિંમતમાં આપણે શૂન્ય મૂકશું નહીં. 6નો ગુણાકાર 6 આરે તો કે 6 ગુણ્યા 6 તો કે 36નો છગડો વધી પડશે 3. 6નો ગુણાકાર 3 આરે 6 તેરી 18, 18 ને 3 21નો 1 ને વધી પડશે 2. 6નો ગુણાકાર 2 આરે 6 2 12, 12 ને 2 14નો ચોગડો વધી પડશે 1. 6નો ગુણાકાર 7 આરે 6 સત્તા 42 ને 1 43, તો કે અહીં 43. હવે આ બંને સંખ્યાનો આપણે સરવાળો કરીએ. શૂન્યમાં 6 નાખીએ તો 6, શૂન્યમાં 1 નાખીએ તો 1, 8માં 4 નાખીએ તો 12, 12નો બગડો વધી પડશે 1, 1 ને 1 2, 2 ને 3 5, 5 6માં 4 નાખીશું તો 10નો શૂન્ય વધી પડશે 1, 3 ને 1 4, તો કે 4. તો કે અહીં આપને જે જવાબ મળે છે તે છે 4,05,216. ત્યારબાદ 7236નો 65 દ્વારા આપણે ગુણાકાર કરીએ તો 65 દ્વારા જે ગુણાકાર કરીએ તો એમાં 6ની ગણતરી પહેલા 6 સાથે થશે. 6 પછી એક અંક જે છે તો તેના સ્થાન કિંમતમાં આપણે શૂન્ય મૂક્યું. 6નો ગુણાકાર 6 આરે તો કે 36નો છગડો વધી પડી 3, 6 તેરી 18 ને 3 21નો એકડો વધી પડશે 2, 6 2 12, 12 ને 2 14નો ચોગડો વધી પડશે 1, 6 સત્તા 42 ને 1 43, તો અહીં લખી નાખ્યા છે 43. હવે 5ની ગણતરી 6 સાથે થશે. 5 પછી કોઈ અંક નથી તો સ્થાન કિંમતમાં આપણે શૂન્ય મૂકશું નહીં. 5 6 30, 30નો શૂન્ય વધી પડશે 3, 5 તેરી 15 ને 3 18, 18નો આઠડો વધી પડશે 1, 5નો ગુણાકાર 2 આરે 5 2 10, 10 ને 1 11, 11નો એકડો વધી પડશે 1 ને 5 સત્તા 35, 35 ને 1 36, તો કે અહીં 36. હવે બંને સંખ્યાઓનો સરવાળો કરીએ. શૂન્યમાં શૂન્ય નાખે તો શૂન્ય, 6માં 8 નાખીએ તો 14નો ચોકડો વધી પડશે 1, 1 ને 1 2, 2 ને 1 3, 3ના 3, 4 ને 6 10નો શૂન્ય વધી પડશે 1, 1 ને 3 4, 4 ને 3 7 ને 7, 4ના 4. આમ 65 દ્વારા ગુણાકાર કર્યો તો આપને જવાબ મળ્યો 4,70,340. હવે બંનેનો આપણે તફાવત મેળવીએ એટલે કે બાદબાકી કરીએ આપણે. તો કે શૂન્યમાંથી 6 જશે તો શૂન્યમાંથી 6 જશે નહીં, તો 4 પાસેથી 10 લઈએ તો 4 ઘટીને 3 થઈ ગયા, અહીં 10 મળી ગયા. 10માં શૂન્ય એટલે કે નાખીએ તો 10ના 10, 10માંથી 6 બાદ કરીએ તો વધશે 4, 3માંથી 1ને બાદ કરશું તો વધશે 2, 3માંથી 2ને બાદ કરશું તો વધશે 1. અહીં 7 પાસેથી 10 ઉછીના લે તો 7 ઘટીને 6 થઈ ગયા, શૂન્યને મળ્યા 10. 10માંથી 5 બાદ કરીએ તો કે 5, 6માંથી 0 બાદ કરીએ તો કે 6, 4માંથી 4 બાદ કરીએ તો 0. તો તેનો જવાબ સાચા જવાબ કરતા 65,124 વધારે હશે. દાખલા નંબર 9. એક શર્ટ સીવડાવવા માટે 2 મીટર 15 સેન્ટીમીટર કાપડ જરૂરી છે. 40 મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનશે અને કેટલું કાપડ બચશે? હિન્ટ આપી છે, માહિતી સેન્ટીમીટરમાં ફેરવો. તો અહીં આપણે 2 મીટર અને 15 સેન્ટીમીટરનું જે કાપડ જે છે અને અહીં આપણે જે 40 મીટરનું જે કાપડ છે આપણે તેમને સેન્ટીમીટરમાં પહેલાં ફેરવવું પડશે. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે શર્ટ માટે જરૂરી કાપડ બરાબર 2 મીટર 15 સેન્ટીમીટર, 2 મીટર એટલે કે 100 ગુણ્યા 2 સેન્ટીમીટર વત્તા 15 સેન્ટીમીટર એટલે કે 200 સેન્ટીમીટર વત્તા 15 સેન્ટીમીટર એટલે 215 સેન્ટીમીટર થાય. આપણે શર્ટ બનાવવો છે તેના માટે આપણે જરૂરી કાપડ જે છે તે 215 સેન્ટીમીટર છે. કુલ કાપડ કેટલું છે? તો કે 40 મીટર. તો કે 40 ગુણ્યા 100 સેન્ટીમીટર એટલે કે 4000 સેન્ટીમીટર. આપણી પાસે જે કુલ કાપડ જે છે તે 4000 સેન્ટીમીટર છે. તો અહીં આપણે આ જે કાપડ જે છે તેને સેન્ટીમીટરમાં ફેરવી લીધું છે. ત્યારબાદ 215 સેન્ટીમીટર કાપડમાંથી એક શર્ટ બનશે તો 4000 સેન્ટીમીટર કાપડમાંથી કેટલા શર્ટ બનશે? તો આ ત્રિરાશિ છે, તો ત્રિરાશિ એટલે કે 4000 ગુણ્યા 1 છેદમાં 215. તો અહીં 4000ના છેદમાં 215 છે, તો ભાગાકાર કરીએ તો 4000 અંદર જશે, 215 બહાર પડશે, તો 215 એકું તો કે ભાઈ 215, 400માંથી 215 બાદ કરીએ 185, ઉપરથી ઉતરો 0, તો 1850 થયા. તો 215 ગુણ્યા 8 કરીએ તો 1720, તો કે 1850માંથી 1720 બાદ થાય તો વધશે કેટલા? તો કે 130. તો તેથી કરી અહીંનો જવાબ આપને મળે છે 18, શેષ વધે છે 130. તો 40 મીટર કાપડમાંથી 18 શર્ટ બનશે અને 130 સેન્ટીમીટર એટલે કે 1 મીટર અને 30 સેન્ટીમીટર કાપડ બચશે, તે બાકી રહેશે. દાખલા નંબર 10. દવાઓ બોક્સમાં ભરેલી છે. દરેક બોક્સનું વજન 4 કિલો 500 ગ્રામ છે. 800 કિલોની ક્ષમતાવાળી એક વાનમાં કેટલા બોક્સને ભરી શકાય? તો તે શોધવાનું છે. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે એક બોક્સનું વજન 4 કિલો 500 ગ્રામ, તો 4 કિલો એટલે કે 4 ગુણ્યા 1000 ગ્રામ વત્તા 500 ગ્રામ એટલે કે 4000 ગ્રામ વત્તા 500 ગ્રામ એટલે કે 4500 ગ્રામ થાય. તો એક બોક્સનું વજન આપને મળે છે 4500 ગ્રામ. અને વાનની ક્ષમતા કેટલી છે? તો કે ભાઈ 800 કિલોગ્રામની. તો કે 800 ગુણ્યા 1000 ગ્રામ એટલે તે થશે 8 લાખ ગ્રામ. તો આપણે અહીં બોક્સનું વજન અને વાનની ક્ષમતાનું વજન એ ગ્રામમાં ફેરવી લીધું. ત્યારબાદ ત્રિરાશિ મૂકીએ તો કે 4500 ગ્રામનું એક બોક્સ થાય તો 8 લાખ ગ્રામના કેટલા બોક્સ થાય? તો કે 8 લાખ ગુણ્યા 1 છેદમાં 4500, શૂન્ય શૂન્ય પાછળના દૂર કર્યા તો અંશમાં વધ્યા 8000, છેદમાં વધશે 45. ભાગાકાર કરીએ તો કે ભાઈ 8000 ભાગ્યા 45, તો કે 45 એકુ 45, 80માંથી 45 બાદ કરીએ તો કે 35, ઉપરથી ઉતરો 0, 350, 45 ગુણ્યા 7 એટલે 315, 350માંથી 315 બાદ કરીએ તો વધશે 35 અને ઉપરથી ઉતરશે 0. 45 ગુણ્યા ફરી પાછા 7 કરીએ 315, તો કે અહીં વધશે કેટલા? તો કે 35. તો શેષ 35 આપને વધી છે અને આપને ભાગફળ જે છે તે 177 મળેલું છે. તેથી કરીને જવાબ આપણે લખીએ 177. તો કે વાનમાં 177 બોક્સ ભરી શકાય છે, તેમ છતાંય 35 ગ્રામ જેટલી જગ્યા છે એ બાકી રહેશે. દાખલા નંબર 11. શાળા અને વિદ્યાર્થીના ઘરની વચ્ચેનું અંતર 1 કિલોમીટર 875 મીટર છે. રોજિંદા તે આવતા અને જતા બંને વખત ચાલે છે. 6 દિવસમાં તેના દ્વારા આવરી લેવાતું કુલ અંતર શોધો. તો તે કુલ કેટલું 6 દિવસમાં ચાલે છે તે આપણે શોધવાનું છે. મેળવીએ ઉકેલ આપણે. તો ઘરથી શાળા સુધીનું એનું અંતર છે 1 કિલોમીટર 875 મીટર. સૌપ્રથમ તેને આપણે મીટરમાં ફેરવીએ. 1 કિલોમીટર એટલે કે 1000 મીટર વત્તા 875 મીટર, તો 1875 મીટર તે તેના ઘરથી શાળા સુધીનું અંતર છે. હવે ફરી પાછો તે શાળાએથી ઘર સુધી જાય છે તો તે તેટલું જ ચાલીને જશે, તો તે અંતર પણ 1875 મીટર થશે. તો એક દિવસમાં ચાલવાનું થતું અંતર તો કે જવામાં પણ 1875 ને પાછું આવવામાં પણ 1875, એટલું એને અંતર કાપવું પડે છે. તો તેનો બે વડે ગુણાકાર કરીએ તો જવાબ મળશે 3750 મીટર. તો એક દિવસમાં તે 3750 મીટર ચાલે છે. તો એ 6 દિવસમાં કેટલું ચાલે? તો તે શોધવા માટે આપણે ત્રિરાશિ મૂકીએ. તો કે એક દિવસમાં ચાલવાનું થતું અંતર 3750 મીટર છે, તો 6 દિવસમાં ચાલવાનું થતું અંતર કેટલા મીટર થાય? તો કે 6 ગુણ્યા 3750 છેદમાં 1, તો તેનો ગુણાકાર કરીએ જવાબ મળશે 22,500 મીટર. તેથી કરી વિદ્યાર્થી દ્વારા 6 દિવસમાં આવરી લેવાતું કુલ અંતર 22,500 મીટર છે, જે 22 કિલોમીટર 500 મીટર થશે. દાખલા નંબર 12. એક પાત્રમાં 4 લીટર અને 500 મિલી દહીં છે, તેમાંથી 25 મિલીની ક્ષમતાવાળા કેટલા કપ ભરી શકાય? તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ પાત્રમાં દહીં કેટલું છે? તો કે 4 લીટર 500 મિલીલીટર. તો 4 લીટર એટલે કે 4 ગુણ્યા 1000 મિલીલીટર વત્તા 500 મિલીલીટર એટલે કુલ થશે 4500 મિલીલીટર.
તો 25 મિલી દહીંથી એક કપ ભરી શકાય, તો 4500 મિલી દહીંથી કેટલા કપ ભરી શકાય? ત્રિરાશિ મૂકીએ, ગણતરી કરીએ આપણે. તો કે ભાઈ 4500 ગુણ્યા 1 છેદમાં આવશે 25. તો કે અહીં 4500ના ભાગ પાડવાના છે 25, તો ભાગાકાર કરીએ આપણે. તો કે 4500ના 25 ભાગ પડીએ, 25 એકુ 25, 45માંથી 25 જાય તો વધશે 20, ઉપરથી ઉતરશે 0. 25 અઠા 200, તો કે 200માંથી 200 જાય તો 0, ઉપરથી ઉતરશે 0. હવે આ શૂન્યનો ભાગ ચલાવવાનો છે, તો 25નો ગુણાકાર આપણે શૂન્યની સાથે કરીએ તો જવાબ મળે છે 0. તો શૂન્યમાંથી શૂન્યને બાદ કરશું તો વધશે 0. આમ તેથી કરી 25 મિલીની ક્ષમતાવાળા 180 કપ ભરી શકાય છે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.